અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
રીક્ષામાં મુસાફરોને બેસાડી બેસવામાં ફાવતું ન હોવાનું કહી નજર ચૂકવી રોકડની ચોરી કરવાના ગુનામાં 2 મહિનાથી નાસતા ફરતા આરોપીને એસઓજીએ ઝડપી પાડ્યો છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી સાથેના પેસેન્જરની નજર ચૂકવી તેમના મોબાઈલ, પૈસા તથા સામાન ચોરી કરતી ટોળકી તથા તેવા ગુનામાં સુરત શહેરના આજુબાજુના જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે આપેલ સૂચનાને લઈ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એસઓજીની ટીમે ગોપી તળાવ મેઇન ગેટ પાસેથી રીઢા ચોર એવા મીઠી ખાડી ખાતે રહેતા હમીદ ઉર્ફે ગદાગની શેખને ઝડપી પાડ્યો હતો. તો આરોપીની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે 2 મહિના અગાઉ સિંગણપોર ચાર રસ્તાથી થોડા આગળ જતા એક પેસેન્જરને પોતાની રિક્ષામાં બેસાડી રિક્ષામાં તેના મિત્ર શરીફ ઉર્ફે અઝ્ઝુ કાલિયા, જબ્બાર ઉર્ફે માસ તથા આસિફ ઉર્ફે પંટાનાઓ બેઠા હતા અને બેસવામાં ફાવતું ન હોવાનું કહી એક ચોર જબ્બાર ઉર્ફે માસનાઓએ મુસાફરના ખિસ્સામાંથી રોકડ 50,000ની ચોરી કરી લીધી હતી. હાલ તો આ મામલે એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે.